પૂજ્ય ઇન્દિરા બેટીજીનો જન્મદિવસ નિમિત્તે વડોદરા શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલ વ્રજધામ આધ્યાત્મિક સંકુલ ખાતે વલ્લભકુલ ભૂષણ વૈષ્ણવાચાર્ય વ્રજરાજકુમારજીના મંગલ સાનિધ્યમાં ખૂબ જ ધૂમધામથી ઉજવાયો હતો, જેમાં મોટી સંખ્યામાં વૈષ્ણવો જોડાયા હતા.
વિશ્વભરમાં પોતાના દિવ્ય સેવા કાર્યથી સુવાસ અને ભગવદ જ્ઞાન પ્રસરાવીને લાખો જીવોને શ્રી પ્રભુ ભક્તિમાં પ્રેરિત કરવા સતત અગ્રેસર એવા વાત્સલ્યમૂર્તિ વિશ્વવંદનીય પરમ વિદુષી શ્રી વલ્લભ કુલભૂષણા નિત્ય લીલાસ્થ પૂજ્યપાદ ગોસ્વામી 108 શ્રી ઇન્દિરા બેટીજી મહોદય શ્રી પૂજનીયા શ્રી જીજી નો મંગલ પ્રાગટ્ય ઉત્સવ શ્રાવણ વદ ચોથ 23 ઓગસ્ટ 2024 શુક્રવારના રોજ શહેરના વ્રજધામ આધ્યાત્મિક સંકુલ ખાતે શ્રી વલ્લભ કુલભૂષણ વૈષ્ણવાચાર્ય પૂજ્ય શ્રી વ્રજરાજકુમારજી મહોદય શ્રીના સાનિધ્યમાં સંપન્ન કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ ડોક્ટર મિતેશ શાહ, ગુજરાત મેડિકલ એસોસિએશનના ઉપપ્રમુખ ઉપસ્થિત રહ્યા હતા અને ભક્તિ સંગીત સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં મોટી સંખ્યામાં તમામ વૈષ્ણવો ઉપસ્થિત રહ્યા હતા.
આજે નિત્યલીલાસ્થ વાત્સલ્યમૂર્તિ માતૃતુલ્ય પૂજનીયા શ્રી જીજીના મંગલ પ્રાગટ્ય ઉત્સવ ઉપલક્ષમાં વ્રજધામ આધ્યાત્મિક સંકુલ, વલ્લભ ફાઉન્ડેશન ટ્રસ્ટ, વલ્લભ સેવા ટ્રસ્ટ, વ્રજધામ યુવા પરિવારના તત્વાવધાનમાં ભક્તિ સંગીત સંધ્યા અને ઉત્સવ સભાનું આયોજન કરવામાં આવ્યું. ઠાકોરજીના સુખાર્થે સાવન ભાદોના મનોરથના દર્શનનું પણ ખૂબ સુંદર આયોજન, વૈષ્ણવ પ્રસાદીનું આયોજન. પૂજનીયા શ્રી જીજીના જીવનના અંદર શ્રી કૃષ્ણ કથા, કૃષ્ણ કીર્તન, શ્રી કૃષ્ણ સેવા આ હંમેશા માટે એમના જીવનના એક અંગ બનીને રહેલા હતા. દેશ વિદેશના અંદર અનેક વૈષ્ણવોને કૃષ્ણ કથાના માધ્યમથી એમને શ્રી કૃષ્ણમય કર્યા હતા. દેશ વિદેશમાં અનેક સંકુલો આપશ્રીના માર્ગદર્શનના અંદર બનાવવામાં આવ્યા હતા. વ્રજધામ આધ્યાત્મિક સંકુલ આજે નાથદ્વારા પછીનું એક સંપ્રદાયનું સૌથી વિશિષ્ટ સંકુલ તરીકે જ્યારે વડોદરાના અંદર સ્થાપિત થયું હોય, હજારો લાખો વૈષ્ણવ અહીંયા આજે દર્શન કરીને કૃતાર્થ થઈ રહ્યા છે. પૂજનીય શ્રી જીજીના આશીર્વાદ સમસ્ત વિશ્વ વૈષ્ણવ સમાજ પર હંમેશા વહેતા રહે અને આજે જે રીતે વ્રજધામ આધ્યાત્મિક સંકુલ, નરહરિ હોસ્પિટલ પ્રગતિના પંથે આગળ વધી રહ્યા છે, આપના દ્વારા સ્થાપિત અને આપના દ્વારા નિર્મિત આ બંને સંકુલોનો વિકાસ જે રીતે થઈ રહ્યો છે, મને નિશ્ચિત વિશ્વાસ છે પૂજનીય શ્રી જીજી પણ ખૂબ પ્રસન્ન થઈ રહ્યા છે.